નમસ્કાર, BN news ગુજરાતીમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ગુજરાતમાં ટૂંકા ટૂંકા દિવસોમાં જ કમોસમી વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ગુજરાતના તમામ ખેડૂતોને ખેતીમાં નુકસાન થવા પામ્યું છે. ત્યારે અમે અત્યારે વાઘોડિયાના અલવા ગામ ખાતે છે અને અલવા ગામના ખેડૂતોએ 1000થી 1200 વીઘાની અંદર ડાંગરની ખેતી કરી હતી, પરંતુ કમોસમી વરસાદ વરસવાના કારણે ડાંગરમાં ઘણું મોટું નુકસાન થવા પામ્યું છે. ત્યારે આપ જે પ્રકારે દ્રશ્યમાં જો છો, અલવા ગામના ખેડૂતો પોતાના ખેતરમાં છે અને જે ડાંગર છે તે પાણીમાં ડૂબી ગઈ છે, ડાંગર આડી પડી ગઈ છે, ત્યારે ઘણું મોટું નુકસાન થવા પામ્યું છે. ખેડૂતોને આશા હતી કે આ તૈયાર થયેલો પાક જે છે તે કાપણી કરી અને પોતાના ઘરે લઈ જશે. ત્યારબાદ તેઓએ જે ડાંગરમાં જે ખાતર નાખ્યું છે, જે જંતુનાશક દવાઓ નાખી છે, તેનું જે પણ જે ઉધારથી લાવ્યા હતા તે ચૂકવવામાં આવશે, તેમના સામાજિક પ્રસંગો કરવામાં આવશે. પરંતુ ક્યાંક ને ક્યાંક આ કમોસમી વરસાદે આ મહેનત પર પાણી ફેરવી દીધું હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે આપણે અલવા ગામના સરપંચ ખેડૂતો સાથે છે, સરપંચ સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. સરપંચ, શું કહેશો, આ કમોસમી વરસાદે ખેડૂતોને મહેનત પર પાણી ફેરવી દીધું છે અને ડાંગર અત્યારે પાણીમાં છે?
કમોસમી વરસાદના લીધે બધી ડાંગર ખરાબ થઈ ગઈ છે. 80% જેટલી ડાંગર બધા ખેડૂતોએ કરેલી હતી. ગામની અંદર 1200 વીઘા જેટલી ડાંગર કરેલી હતી, બધાની ડાંગર ખરાબ થઈ ગઈ છે અને બધા ડાંગરનું પાણી ભરાઈ ગયું છે. પાણીથી બધું ભેજ આવી ગયું છે અને બધી ડાંગર દેખો બગડી ગઈ છે ને આ કોવાઈ જશે ડાંગર. આપણે આમ રહેશે તો કોવાઈ જશે, પછી કશું પાક મળવાનું નથી એમના. કેટલા ખેડૂતોએ તો દાગીના ગીરવે મૂકીને જમીન બધી કરી હતી, ડાંગરનો પાક કર્યો હતો, પણ એ બધું પેરવાઈ ગયું છે.
શું સરકાર સાથે માંગણી?
સરકાર સાથે યોગ્ય વળતર મળે એવી આપ દ્વારા અપીલ.
અલવા ગામના સરપંચ અપેક્ષા રાખી રહ્યા છે સરકાર પાસે કે પોતાના ગામના ખેડૂતોને ગામ સેવક દ્વારા સર્વે કરવામાં આવે ખેડૂતોના ખેતરમાં અને ત્યારબાદ તેઓને પોતાનું વળતર ચૂકવવામાં આવે. ત્યારે અન્ય બીજા ખેડૂત છે અલવા ગામના, તેની સાથે પણ વાત કરવાના પ્રયત્ન કરીશું. શું કહેશો, કયા ગામના ખેડૂત છે અને કેટલું નુકસાન છે ખેતી?
અમે અલવા ગામના ખેડૂત છે. નુકસાન તો આમ જોવા જાય તો 100% નુકસાન છે. હવે આ નુકસાનીને કારણે જે ખેડૂતો વ્યાજે લઈને ધંધા કરતા હોય કે ખેતી કરતા હોય છે, ખેડૂતે લોન લઈને ખેતી કરી હોય છે, એટલે આ ખેડૂતોને લોન ભરવા કઈ રીતના કરશે? આ જે નુકસાન થાય તો ખેડૂતને વળતર તો મળવાનું નથી. તો હવે અમે સરકારને અપીલ કરીએ છીએ કે કંઈક ને કંઈક સારું એવું વળતર સરકાર બધા ખેડૂતો સુધી પહોંચાડે એવી અમે આશા રાખીએ છીએ.
દર્શક મિત્રો, ખેડૂતોએ વ્યાજે પણ રૂપિયા લાવીને પોતાના ખેતરમાં ખેતી કરતી બિયારણ લાયા હતા, જંતુનાશક દવા, ખાતર જેવી વસ્તુઓ લાયા હતા, પરંતુ આ કમોસમી વરસાદ પડવાના કારણે ઘણું મોટું નુકસાન થયું છે. ત્યારે ખેડૂતો અપેક્ષા રાખી રહ્યા છે કે સરકાર એમને યોગ્ય વળતર આપે. હવે જોવું રહ્યું કે ખેડૂતો સુધી સરકાર શું યોગ્ય તેમને ન્યાય આપે છે. BN news Gujarati સાથે મૌલિન વ્યાસ, વાઘોડિયા, વડોદરા.